છેલ્લા લગભગ આઠ દસ દિવસથી આપણે ભયંકર ગરમીનો સામનો કરી રહ્યા છીએ. આપણે ભઠ્ઠીની જેમ શેકાઈ રહ્યા છીએ અને આ એ સમય છે, આપણે આજે થઈ રહ્યું છે એનું કારણ આપણે જ છીએ અને આપણે એને સુધારી શકીએ, આપણે એમાં બદલાવ લાવી શકીએ. આજે જે છે એના માટે આપણે જવાબદાર છીએ અને ભવિષ્યમાં જો આ જ રીતે આગળ વધ્યું તો આપણે કેવી સ્થિતિમાં મુકાઈશું એની આપણે કલ્પના કરી શકીએ એમ નથી. પણ સાથે સાથે જો આપણે જાગીએ અત્યારે અને આપણે સુધારાત્મક પગલાં લઈએ તો આપણે આ પૃથ્વીને વધારે પડતા તાપમાનથી આપણે બચાવી શકીશું. તો આજે આ વિડીયોના માધ્યમથી હું આપણી જીવનશૈલીમાં અથવા આપણી વિચારવાની પદ્ધતિમાં અથવા આપણે જે રીતે જીવીએ છીએ એમાં શું ફેરફાર કરી શકીએ એની આપણે વાત કરશું. તો અત્યારે જે ગરમીનો આપણે સામનો કરી રહ્યા છીએ એ શહેરોમાં સૌથી વધારે છે. તો એનું કારણ એ છે કે શહેરોમાં ખૂબ બધું બાંધકામ છે, એટલે જે સૂરજની ગરમી પડે છે એના કારણે બાંધકામ તપે છે અને એની હીટ ઓફ રેડિયેશન આપણા ઘરમાં, આપણા આસપાસના વાતાવરણમાં આપણને જોવા મળે છે. ગઈકાલે દૂરદર્શને એક બહુ સરાહનીય કામ કર્યું કે એમણે શહેરમાં જઈને આ ડામરના રોડ ઉપર કેટલું તાપમાન છે, પેવર બ્લોક ઉપર કેટલું તાપમાન છે અને વૃક્ષની નીચે કેટલું તાપમાન છે એ તાપમાન માપ્યું અને લોકોના ધ્યાન ઉપર મૂક્યું. તમને ખ્યાલ હોય તો ગયા વર્ષે પણ મેં ટ્વીટના માધ્યમથી એવું કહ્યું હતું કે આપણે બિનજરૂરી પેવર બ્લોક લગાડવા જોઈએ નહીં. કેટલાક લોકોએ રાજ એક I think Divya ભાસ્કરે એની એક સ્ટોરી પણ બનાવી હતી. પણ આ વખતનો આ જે સમય છે, ગઈ વખતે જે મેં વાત કરી એ વાત કદાચ એટલી બધી લોકો સુધી પહોંચી ના હોય, પણ આ વખતે એ સમય એ વાત સમજાય એવો આ સમય છે, કારણ કે છેલ્લા આઠ દસ દિવસથી આપણે ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છીએ અને આવનારા હજુ બીજા પાંચ છ દિવસ સુધી આવી જ ગરમી રહેશે. તો આપણે શું કરવાનું છે? તો આપણે જે બિનજરૂરી બાંધકામ ટાળવાનું છે. હું આજની જ વાત કરું કે હું આજે સવારે સાયકલ ચલાવવા માટે હું જૂના સચિવાલય ગયો હતો, તો જૂના સચિવાલયમાં એમણે ખૂબ બધા વૃક્ષો વાવ્યા છે અને મોટી સાઇઝના વૃક્ષો છે, એટલે વિશાળ વૃક્ષો છે. એક જગ્યાએ મેં જોયું કે ચાર માળનું બિલ્ડિંગ એટલે પાર્કિંગ વત્તા ત્રણ માળનું જે બિલ્ડિંગ છે એની બાજુમાં એમણે આસોપાલવની આખી દિવાલ કરી છે અને એ આસોપાલવ ચોથા માળથી પણ વધારે ઊંચા છે, તો એ આખી દિવાલ તપવાની નથી. એ જ રીતે ઠેર ઠેર એવા વૃક્ષો વાવેલા છે અને વૃક્ષો ઉછેર્યા છે જે તે વખતે આજથી પચીસ પચાસ વર્ષ પહેલાં જ્યારે આ સચિવાલય બન્યું હશે. હવે આપણા માટે પ્રશ્ન એ થાય છે કે આજે આપણે જે મકાનો બનાવીએ છીએ આ જ પ્રકારના સરકારી કે બીજા કે આપણા પોતાના, એની અંદર આપણે આટલા વૃક્ષો વાવવાની કાળજી રાખીએ છીએ?
તો આપણે જ દાખલો લઈએ કે આપણું કર્મયોગી ભવન છે, તો ત્યાં આ પ્રકારના વૃક્ષો જોવા નથી મળતા. કદાચ આપણા મનમાં પ્રશ્ન એ થાય કે એ તો હમણાં બન્યું છે, એ વૃક્ષો ભવિષ્યમાં મોટા થશે, પણ હું જોઈ રહ્યો છું કે એવા વૃક્ષો ત્યાં નથી. અને ગયા વર્ષે પણ એના એન્જિનિયરોનો મેં સંપર્ક કરેલો અને એમણે મને ખાતરી પણ આપી હતી કે એ વૃક્ષો વાવશે, અને એમણે એમણે થોડાક વૃક્ષો વાવ્યા પણ છે. પણ એનું પરિણામ આ જૂના સચિવાલયમાં જેવા વિશાળ વૃક્ષો જોઈએ છે એવા વૃક્ષોમાં નથી આવતું. અને એમાં સૌથી મોટી બાધા એ છે કે આપણે શોભામાં પડી ગયા છે. એમણે જે વૃક્ષો વાવ્યા તો એ જે કર્મયોગી ભવનના મોટા મોટા મકાનો છે એની વચ્ચે જે ઘણી વિશાળ લોન છે અને એમણે લોનની સરહદ ઉપર આસોપાલવના પેન્ડુલા ટાઈપના વૃક્ષો વાવ્યા, જે વૃક્ષો વિશાળ થવાના નથી. હવે એ જે કર્મયોગી ભવન છે એના જે રોડ છે એ બધા રોડ તપે છે. ઉનાળાના દિવસે ત્યાં વાહન પાર્ક કરવાની કોઈ જગ્યા નથી. જો આપણે રોડની કિનારી અને જો ડિવાઈડરવાળો રોડ હોય તો એની વચ્ચે વિશાળ વૃક્ષો વાવીએ તો એ રોડ તપે નહીં, અને રોડ ના તપે તો એ જે રોડની જે હીટ ઓફ રેડિયેશન જે બિલ્ડિંગને તપાવે છે એ ના તપાવે. અને આપણે એના માટેના પાર્કિંગ, વાહનો માટેના પાર્કિંગનું બાંધકામ કર્યું છે બેઝમેન્ટમાં, અને એ કરવું જ જોઈએ, કારણ કે આપણે વાહનો ઘણા બધા છે અને એટલા વાહનો માટે આપણે ખુલ્લી જગ્યા ઉપલબ્ધ નથી. તો આપણે વાહનોનું પાર્કિંગ માટે બેઝમેન્ટમાં જે વ્યવસ્થા કરી છે, જે બાંધકામ કર્યું છે એ સમજી શકાય છે. પણ સાથે સાથે જો આપણે આવા વૃક્ષો વાવીએ તો કેટલાક વાહનો આપણે પાર્કિંગની અંદર નીચે નથી લઈ જતા અને રોડની કિનારી આજે પણ પાર્ક કરીએ છીએ, એ આપણે વિશાળ વૃક્ષોની નીચે પાર્ક કરીએ અને આપણા મકાનો રોડ તપવાના કારણે તપે નહીં. તો આ એક વસ્તુ તરફ ખાસ ધ્યાન હું દોરી રહ્યો છું. તમે આપણા જૂના રેલવે સ્ટેશનો જુઓ, જૂની નિશાળો જુઓ, જૂના તળાવો જુઓ, તો બધે મોટા મોટા વૃક્ષો હતા જે અત્યારે આપણને જોવા મળતા નથી, કારણ કે આપણે વૃક્ષ સાથેનો સંબંધ તૂટી ગયો છે. અને જેમ જેમ આપણે આર્થિક રીતે સંપન્ન થતા જઈએ છીએ એમ આપણે ઘરમાં એસી ચલાવી શકીએ અને આપણને પર્યાવરણનું મહત્ત્વ સમજાતું નથી. આજે દાખલા તરીકે આ ગરમી છે તો એ ગરમીનો અનુભવ જો હું આ બહાર ઝાડ નીચે ઊભા રહીને આ વિડીયોનો વિડીયો પાડું, વિડીયોનું રેકોર્ડિંગ કરું તો મને એ ગરમીનો અનુભવ થાય. જો હું એસી રૂમની અંદર બેસું તો મને આ ગરમીનો અનુભવ પણ ના થાય. પણ આપણે ઘણા બધા લોકો એવા છીએ કે જેને તડકામાં જવું પડે છે, બસ સ્ટેશન ઉપર ઊભા રહેવું પડે છે. તો આપણા બસ સ્ટેશનો ઉપર ઝાડ હોય તો આ માણસોને એક પ્રકારનું રક્ષણ મળી શકે. એટલે આપણે વૃક્ષોને આપણા જીવનમાં સ્થાન આપવું પડશે. આપણી પાસે બાંધકામ કરવાના પૈસા છે એટલે આપણે બાંધકામ જ કરીએ અને વૃક્ષો ના વાવીએ. આપણી પાસે એસી ચલાવવાના પૈસા છે એટલે આપણું ઘર ગમે તેટલું તપે આપણે એસીથી ઠંડુ કરીએ. આ પ્રકારની વિચારસરણી આખી પૃથ્વીને ડૂબાડશે એની આપણને સમજ પડવી જોઈએ. એ જ રીતે આપણે વૃક્ષો કાપવા પડે છે અને આપણે વિકાસના કામો કરીએ, રોડ બાંધીએ, રોડો પહોળા કરીએ, મકાનો બાંધીએ, તેમાં વૃક્ષો કાપવા પડશે એ આપણે સમજી શકીએ છીએ. પણ એમાં આપણે ઓછામાં ઓછા કાપીએ. હમણાં એક શહેરની અંદર રોડનું વાઇડનિંગ થયું તો બહુ જ મોટા મોટા વૃક્ષો કાપવા પડે અને રોડ પહોળો કર્યો, સારું કર્યું, કારણ કે ટ્રાફિક માટે આપણે રોડની જરૂર હોય. પણ જેટલા પ્રમાણમાં વૃક્ષો કાપ્યા અને જેટલો એરિયા એમણે ખુલ્લો કરીને ઉપયોગ કર્યો એટલા પ્રમાણમાં રોડ પહોળો થયો નહીં, બલકે એની અંદર આપણે કેટલાક ગ્રીન બે ગ્રીન બેલ્ટ પણ બનાવ્યા અને એ ગ્રીન બેલ્ટમાં આપણે શું આવે, પેલા પામ પ્રકારના વૃક્ષો કે જેને મોટી ઘટા પણ થતી નથી, મોટા પાંદડા પણ નથી થતા અને એનું પર્યાવરણમાં એનું યોગદાન બહુ મર્યાદિત છે. તો જો આપણે એક જગ્યાએ વૃક્ષો કાપી અને રોડનું વાઇડનિંગ કરીએ અને ત્યાં પાછો નવો ગ્રીન પેચ બનાવીએ જેમાં આપણે લોન વાવીએ અને એમાં આપણે જો પામના વૃક્ષો વાવીએ, તો એની જગ્યાએ જો આપણે એવી કાળજી રાખી હોત કે જે વૃક્ષો હતા એ ગ્રીન પેચ આપણે રહેવા દીધો હોત તો તો આપણે પ્લાનિંગ કરતી વખતે, બાંધકામ કરતી વખતે આપણે આ પ્રકારનો વિચાર કરવો પડશે. બીજું, આપણે જે શહેરોમાં વૃક્ષો આપણે કોઈપણ પ્રોજેક્ટના ભાગરૂપે આપણે વૃક્ષો કાપવા પડે છે તો એ તો આપણે વન વિભાગને કેટલીક ફી ચૂકવીએ છીએ અને એ ફી એટલા માટે ચૂકવીએ છીએ કે એ કપાયેલા વૃક્ષોથી ત્રણ ગણા વૃક્ષો એમણે, મારી જે સમજ છે એ મુજબ ત્રણ ગણા વૃક્ષો એમણે ઉછેરવાના છે. પણ આપણે ત્યાં થાય છે એવું કે જે શહેરની અંદર આપણે વૃક્ષો કપાય એના બદલામાં આપણે જે પૈસા વન વિભાગમાં ભરીએ છીએ એ વન વિભાગ બીજે ક્યાંય પણ આખા રાજ્યમાં એનું ગમે ત્યાં એનું ડિસ્ટ્રીબ્યુશન કરે. આપણી પૃથ્વી એક જ છે અને વન વિભાગ ક્યાંય પણ વૃક્ષ ઉછેરશે તો એનો લાભ બધાને મળવાનો છે, એમાં કોઈ શંકા નથી. પણ જે શહેરની અંદર વૃક્ષ કપાય છે એ શહેરમાં દિવસે જો આપણે વધારે વૃક્ષો વાવશું તો આપણું એના તરફ ધ્યાન જશે અને એ શહેરની જે હરિયાળી છે એ હરિયાળી ઓછી થતી આપણે અટકાવી શકીશું. દાખલા તરીકે ગાંધીનગર એક વખતે જેટલું હરિયાળું હતું, આજે રોડને બધું જેટલું પહોળું થયું છે તો એના પ્રમાણમાં ઘણા વૃક્ષો કપાયા છે, તો સામે આપણે એટલા બધા વૃક્ષો વાવ્યા નથી, તો એના તરફ આપણે એક હું બધાનું ધ્યાન દોરવા માગું છું. એ જ રીતે વન વિભાગની જે ગ્રાન્ટ છે, સરકાર એમને જે અનુદાન આપે છે એ મર્યાદિત છે અને મર્યાદિત જ હોય, કારણ કે સરકાર પાસે કંઈ અનલિમિટેડ સાધનો ના હોય. તો જે પણ મર્યાદા છે, ભાત ભાતના વિકાસના જે કંઈ કામો કરવાના છે એને બધાને ધ્યાનમાં રાખીને સરકાર એક અમુક ગ્રાન્ટ વન વિભાગને આપે છે. એ હંમેશા આપણને ઓછી જ પડવાની છે, કારણ કે આપણે બહુ જ બધા વૃક્ષો વાવવાના છે, તો એને એને બીજું કોણ મદદ કરી શકે? તો આજે ઘણી બધી નગરપાલિકાઓ વૃક્ષારોપણ માટે સારા એવા નાણાં ખર્ચે છે. હું ગાંધીનગરમાં પણ જોઉં છું કે વૃક્ષો ઘણા બધા ગ્રીન પેચ રોડની વચ્ચે, રોડની બાજુમાં નગરપાલિકાઓ બાંધી રહી છે. માત્ર ગાંધીનગરની વાત નહીં, બધે જ આ રીતે થઈ રહ્યું છે. તો એમાં આપણે ધ્યાન એક એવું રાખવાની જરૂર છે. હું ઘણી બધી જગ્યાએ આ વસ્તુ જોઈ રહ્યો છું કે આજે ગ્રીન પેચના જે ટેન્ડરો થાય છે એ ટેન્ડરની અંદર મોટા વૃક્ષો વાવવાની જગ્યાએ આપણે નાના છોડ અથવા પામ પ્રકારના વૃક્ષો તરફ વળ્યા વળ્યા છીએ.
તો જો ખરેખર આ ગ્રાન્ટનો ઉપયોગ આપણે વૃક્ષો ઉછેરવા તરફ, મોટા વૃક્ષો તરફ જો આપણે એને લઈ જઈએ તો આજે નહીં તો દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ પછી આપણો ગ્રીન પેચ મોટો થશે. એટલે એ તરફ મને લાગે છે કે આ હું ધ્યાન દોરું છું. અને હું આ જે કંઈ ધ્યાન દોરું છું એ ધ્યાન કોઈની ટીકા કે આલોચના માટે નથી દોરતો. આપણી બધાની જીવન પદ્ધતિ બદલાણી છે. હું મારા બચપણમાં જેટલું વૃક્ષોનું ધ્યાન રાખતો હતો એટલું ધ્યાન કદાચ મેં નથી રાખ્યું. પોલીસ અધિકારી તરીકે મેં વર્ષો સુધી કામ કર્યું છે, પોલીસ હાઉસિંગ કોર્પોરેશનમાં હું કામ કરું છું. તો મને એમ લાગે છે કે આજે જે અમે કાળજી લઈ રહ્યા છે એનાથી અનેક ઘણી કાળજી રાખવાની જરૂર છે. એટલે બધાની જીવનશૈલી બદલાણી છે. એટલે હું કોઈકને મહાનગરપાલિકાને કે વન વિભાગને સૂચન કરતો હોઉં તો મને પણ એટલી જ લાગુ પડે છે. તો એની હું વાત કરું તો પોલીસ હાઉસિંગ કોર્પોરેશનમાં મારું આ છઠ્ઠું વર્ષ છે અને મેં શરૂઆતથી વૃક્ષો વાવવા તરફ મેં ઝોક આપ્યો છે. અમારા જે પ્લાન બને છે એ પ્લાનની અંદર પણ અમે મેં એવો આગ્રહ રાખ્યો છે કે ભાઈ તમે જ્યારે કરો છો તો બધું પેવર બ્લોકથી જડી ના દો, તમારું જે કમ્પાઉન્ડ છે એની બાજુમાં વૃક્ષો વાવવા માટેનો ક્યારો હોવો જ જોઈએ. છતાં પણ હું મેં જોયું કે મારા પ્રોજેક્ટ ઉપર, ગ્રાઉન્ડ ઉપર મને એવું થયેલું નહોતું, ન થયું હોય એવી ઘણી બધી જગ્યાએ જોવા મળી. તો મેં ગયા વખતે મારું કામ કરવાની પદ્ધતિ બદલી કે મેં એવું નક્કી કર્યું કે આને વૃક્ષને આપણે નકશાઓની અંદર જ નહીં, નકશામાં તો આપણે કરવાનું જ, અને નકશામાં શક્ય એટલી કાળજી રાખવાની કે વૃક્ષો વધુને વધુ વવાય, પણ એ સિવાય ડ્રાઈવ કરો કે ડ્રાઈવ કરીને વૃક્ષો વાવો. તો ગયા વર્ષે અમે ચાલીસ હજાર વૃક્ષો વાવ્યા અને આ વખતે અમે જોયું કે ચાલીસ હજાર વૃક્ષોમાંથી સાઠ ટકા વૃક્ષો બચ્યા, કારણ કે અમે દરેક વૃક્ષને પિંજરું નથી આપ્યું, દરેક વૃક્ષને પાણીની વ્યવસ્થા નથી કરી, અમે બહુ ઓછા ખર્ચે વધુ વૃક્ષો વાવવાની અમે વિચાર કર્યો હતો. તો આ વખતે અમે જે આખો સર્વે કર્યો એમાં અમે જોયું કે સાઠ ટકા વૃક્ષો આપણા બચ્યા છે, તો આ સર્વાઈવલ રેટ આપણો વધે માટે આપણે શું કરવાનું, બરાબર. અને આ વખતે અમે પોલીસ આવાસ નિગમમાં એક લાખ વીસ હજારનો લક્ષ્યાંક નક્કી કર્યો છે અને એ વધારીને મને લાગે છે કે અમે દોઢ લાખ સુધી પહોંચી શકીશું. અને આમાં અમે એક પણ વૃક્ષ મિયાવાકીની અંદર નથી વાવતા, એટલે કે અમારે અમે જે પણ વૃક્ષ વાવશું એ પાંચ દસ વર્ષે વિશાળ વૃક્ષ થવાનું છે, એને એટલી જગ્યાની જરૂર પડવાની છે ને એટલી મોટી ઘટા થવાની છે. તો હું પોલીસ આવાસ નિગમની આ વાત એટલા માટે કરી રહ્યો છું કે હું બીજા ડિપાર્ટમેન્ટ માટે કોઈ સૂચન કરી રહ્યો છું તો એ એ એ સૂચન જે કરી રહ્યો છું મને પણ લાગુ પડે છે અને દરરોજ સુધારાનો અવકાશ છે. પોલીસ આવાસ નિગમમાં પણ હું જોઉં છું કે મારે જેટલું કરવું જોઈતું એથી જોઈતું હતું એના કરતાં હું વધારે કરી મારે કરવાની જરૂર હતી, તો બાકી ડિપાર્ટમેન્ટે પણ, સરકારના વિભાગોએ પણ વધારે કરવાની જરૂર છે. એના તરફ હું ધ્યાન દોરવા માગું છું. અને કદાચ આ વર્ષે હું પોલીસ આવાસ નિગમમાં પણ જે કરી રહ્યો છું, આવતા વર્ષે મને એમ લાગે કે એ પણ અધૂરું પડે છે, ઓછું પડે છે, તો એને વધારવાની પણ મારી તૈયારી હોવી જોઈએ. અને હું જે વિચારો રજૂ કરી રહ્યો છું મારા વિચારો છે, એ વિચારો સાચા જ છે એવું નહીં, એ વિચારો ઉપર આપણે વિચાર કરીએ અને એનાથી પણ સારું જેટલું થઈ શકે એવું આપણે બધા પ્રયત્ન કરીએ, એને ધ્યાનમાં રાખીને હું આ વાત કરી રહ્યો છું. બીજું એવું જ મારું ધ્યાન દોરવું છે રોડ રોડ સાઈડ પ્લાન્ટેશન.
આથી લગભગ મને ખ્યાલ છે કે હું પાંચમા ધોરણમાં ભણતો એટલે ઓગણીસો ને ચુંબોતેર પંચોતેરમાં મેં પહેલી વાર રોડની સાઈડમાં પ્લાન્ટેશન જોયું અને અમારા ગામના લોકો એમ થોડું અચરજથી, થોડુંક ટીકાત્મક રીતે પણ જોતા કે સરકારે આ શું નવું નાટક ચાલુ કર્યું છે. આજે હું જોઉં છું કે આપણા ઘણા બધા રોડો રોડમાં ઘણા મોટા વૃક્ષો હતા, વર્ષો સુધી આપણે જોયા, એ પછી એ રોડ પહોળા થયા અને એ વૃક્ષો કપાયા અને ઘણી બધી જગ્યાએ રોડ સાઈડ પ્લાન્ટેશન ઓછું છે. આપણો એક જ દાખલો લઈએ કે એક્સપ્રેસ હાઈવે, આપણો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે, તો એની બાજુની અંદર મોટી જગ્યા છે અને એનું નેવું ટકા ફેન્સિંગ સરખું છે, તો એની અંદર ઘણા બધા વૃક્ષો મને લાગે છે કે વાવી શકાય એમ છે. તો એ દિશામાં પણ આપણે વિચાર કરવો પડશે. એ જ રીતે જે આપણે ટોલ રોડ બનાવીએ છીએ, તો એ ટોલ રોડની અંદર કોન્ટ્રાક્ટરે સારો રોડ બનાવવાનો અને અમુક વર્ષો સુધી મેન્ટેન કરવાનો અને એના બદલામાં ટોલ ઉઘરાવવાની જોગવાઈ છે. તો એની અંદર આપણે રોડ સાઈડ પ્લાન્ટેશનની પ્રોપર જોગવાઈ હોવી જોઈએ. જે આપણે ટેન્ડર બનાવીએ એ ટેન્ડર મુજબ એણે ઝાડ વાવ્યા છે, ઉછેર્યા છે, કેટલા વાવવાના છે, કયા પ્રકારના વાવવાના છે અને કેટલા વર્ષ ઉછેરવાના છે, એ બધી જ ટેન્ડરમાં જોગવાઈ હોવી જોઈએ. અને જો આપણે રોડના બાંધકામની સાથે સાથે જો ટેન્ડરમાં વૃક્ષો વાવવાની જોગવાઈ રાખીએ અને એને ત્રણેક વર્ષ સુધી સાચવવાની એમાં જોગવાઈ રાખીએ, તો રોડના બાંધકામના પ્રમાણમાં એનો ખર્ચો એટલો વધારે નહીં થાય એવી મારી સમજ છે. અને ખર્ચો થાય તો પણ પર્યાવરણની જે સમસ્યાનો આપણે સામનો કરી રહ્યા છીએ એ પ્રમાણે આપણે એની અંદર પણ આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈશે એવું મારું સૂચન છે. પછી એક આપણે બાંધકામની અંદર હું મારી મારી જ વાત કરું, આપણે આજે બધું વિચાર કરી રહ્યા છીએ તો આપણે સમજવાનો અને સુધારવાનો આપણે સતત પ્રયત્ન કરી રહ્યા છીએ. તો મારી જ વાત કરું કે હું પોલીસ હાઉસ નિગમમાં છ વર્ષ પહેલાં મેં હું જોડાયો તો મને એમ થયું કે પ્રાઇવેટ સ્કીમોની અંદર જેવા પાર્કિંગ શેડ છે એવા જ પાર્કિંગ શેડ મારે પોલીસમાં કેમ નહીં, પોલીસની કોલોનીમાં શું કામ ના હોવા જોઈએ? તો મેં પાર્કિંગ શેડ આપ્યા અને આખી પ્રોસેસમાં જેમ બાંધકામ થયું, પછી પાર્કિંગ શેડનો તબક્કો આવ્યો અને મને પણ પર્યાવરણની જેમ મારી સૂઝ વધતી ગઈ એમ મને એ સમજાણું કે આપણે એક પાર્કિંગ શેડ બનાવીએ તો એ પંદર વીસ વર્ષ ચાલે. પંદર વીસ વર્ષ પછી એ પાર્કિંગ શેડ કટાઈ જાય, એને રિપેર કરવો પડે. એ વખતે આપણી પાસે કદાચ રિપેરિંગના એટલા પૈસા ના પણ હોય, આપણે મકાનોના રિપેરિંગના પણ પૈસા નથી હોતા, તો આપણા પાર્કિંગ શેડના રિપેરિંગના પૈસા પણ ના હોય. અને બીજું, આપણે એટલું બાંધકામને બદલે આપણે જો વૃક્ષારોપણના વૃક્ષોને માધ્યમથી જો આપણે છાયાની વ્યવસ્થા કરીએ તો આપણે ગુજરાતની અંદર ચોમાસામાં સાઠ દિવસથી વધારે વરસાદ નથી થતો, તો એ ભીના દિવસો સિવાયના ત્રણસો પાસઠમાંથી ત્રણસો દિવસ સુધી આપણે છાયાના માધ્યમથી પાર્કિંગની પાર્કિંગ માટે આપણે પૂરતી વ્યવસ્થા કરી શકીએ. એટલે અમે જે શેડ બાંધતા હતા એની જગ્યાએ અમે ઓપન પાર્કિંગ શરૂ કર્યા. એ પાર્કિંગની અંદર અમે એ પ્રકારે મોટા એ એ અંતરે એવા વૃક્ષો વાવ્યા કે એની નીચે વાહન પાર્ક પણ થઈ શકે, વાહન પાર્ક કરવામાં એ નડે નહીં અને એ મોટું વૃક્ષ થાય અને આજથી સો વર્ષ સુધી એ પાર્કિંગ તરીકે કામ કરે. આપણો પાર્કિંગ શેડ છે એ સો વર્ષ નથી ચાલવાનો. તો આ અમે શીખ્યા. એમ મને લાગે છે કે આપણા વિકાસ સાથે જોડાયેલા જુદા જુદા ડિપાર્ટમેન્ટ કે જે સિંચાઈ વિભાગ હોય કે રોડના બાંધકામનો વિભાગ હોય કે નગરપાલિકાઓ હોય કે વન વિભાગ હોય, બરાબર છે, કે પર્યાવરણ વિભાગ હોય, એ બધા લોકો આ આપણી પોતાની માધ્યમથી આપણે શીખવાનો સતત પ્રયત્ન કરીએ અને નવું સારું શું કરી શકીએ એનો આપણે વિચાર કરીએ. બીજું, હું કન્સ્ટ્રક્શન કંપની પોલીસ આવાસ નિગમમાં હું છું, એટલે હું જોઉં છું કે અમારા લેન્ડસ્કેપ ડેવલપમેન્ટ થતું હોય તો ઘણીવાર અમે એ કામ બહારના કન્સલ્ટન્ટ માધ્યમથી પાસેથી કરાવતા હોઈએ. તો અમે જોઈએ કે અમારા કન્સલ્ટન્ટ છે ને એ લેન્ડસ્કેપમાં હાર્ડસ્કેપ લઈ આવે. એટલે કે આપણે લેન્ડસ્કેપ માટેની જગ્યા હોય તો એની અંદર પ્રાથમિકતા શું હોય? તો આપણે ખરેખર તો એટલી સરહદ ઉપર વૃક્ષો વાવીએ, વચ્ચે કેટલીક લોન રાખીએ, પણ અને પણ બાંધકામની એમાં જરૂર નથી. આપણે બાંધકામ કરશું તો એ બાંધકામ લાંબો સમય ટકવાનું નથી અથવા એ બાંધકામ છે તપવાનું છે અને એટલી હરિયાળી જગ્યા માટેની ગ્રીન સ્પેસ એટલી ઓછી થવાની છે. એટલે આપણે જ્યારે પણ લેન્ડસ્કેપ ડેવલપ કરીએ ત્યારે આપણે એટલું એક ધ્યાન રાખીએ કે આપણે જો લોન કરવી હોય, બરાબર છે, તો લોન મર્યાદિત કરીએ, કારણ કે લોન સતત પાણી માગે છે, મેન્ટેનન્સ માગે છે. જ્યારે એની જગ્યાએ આપણે વૃક્ષ વાવીએ તો પાંચ વર્ષ પછી એ વૃક્ષ ભૂલી જઈએ અને એની જે ઘટા છે, જેના કારણે આપણને પર્યાવરણનો જે ફાયદો થવાનો છે એ લોન કરતાં ઘણો વધારે થવાનો છે. એટલે અમે જ્યાં પણ પોલીસ આવાસ નિગમના મકાનોમાં લોન કરીએ છીએ તો સાથે સાથે વૃક્ષો પણ પૂરતા પ્રમાણમાં થાય એ દિશામાં અમે સતત પ્રયત્નશીલ છીએ અને એ પણ અમે આ પ્રોસેસની અંદર શીખ્યા છીએ. હું તમને આનો એક ન ગમે એવો દાખલો આપું. મારું ગાંધીનગરમાં ઘર છે, એની સામે અમે વૃક્ષો વાવ્યા હતા અને સારા એવા વૃક્ષો ઉછર્યા હતા અને પછી ત્યાં બગીચો બનાવવાનું નક્કી થયું અને જે ડિપાર્ટમેન્ટે બગીચો બનાવ્યો એમાંથી ઘણા ઉછરેલા ઝાડ કાપી નાખ્યા. અને ખૂબીની વાત એ હતી કે મારી મકાનની આજુબાજુ, એ વખતે હું ત્યાં રહેતો નહોતો, એટલે મારી મારી આજુબાજુ રહેનારા મારા પડોશીઓ પણ એવું જ ઈચ્છતા હતા કે આપણે આ બગીચો બને તેની અંદર લોન હોવી જોઈએ. તો આ એક આપણે કોઈ કોઈની આમાં આપણે ટીકા નથી કરતા, આપણે આપણી સમજ ધીરે ધીરે વધારવાની છે. પેલા વિભાગે પણ જે બગીચો બનાવ્યો ને એમાં વૃક્ષો ઓછા કર્યા અને લોન કરવાનો પ્રયત્ન કર્યો, કારણ કે એમની પોતાની સમજ એ રીતની હશે, સમાજની પણ જે માગ હતી એ રીતની હતી. તો આપણે બધાએ આ સમજવું પડશે. આપણા બગીચાની અંદર પણ આપણે જે ચાલવાના રસ્તાઓ કરીએ છીએ તો એ રસ્તામાં આપણે પેવર બ્લોક બનાવવાની જરૂર નથી.
કમસે કમ જે ઉત્તર ગુજરાતની જમીન છે એ ચોમાસાની અંદર વરસાદ પડતો હશે તો પણ એ જમીનમાં કાદવ કીચડ થતો નથી. દક્ષિણ ગુજરાત હોય તો એની વાત જુદી છે. તો આપણે ત્યાં મતલબ ચાલી શકાય એવા રેતાળ રસ્તા આપણે બનાવીએ તો આપણા પગના સાંધાઓને પણ ઓછું નુકસાન થશે અને એ રસ્તાની બાજુમાં આપણે વૃક્ષો વાવીએ તો એ રસ્તાઓ પણ છાયાથી ઢકાયેલા હશે, તો માણસો સવારે ચાલવા જશે ત્યારે એમાં સવારે સાંજે જ્યારે પણ ચાલવા જાય ત્યારે વૃક્ષો એમને ખૂબ બધું ઓક્સિજન આપશે અને મોડા વહેલા તડકામાં પણ એમને ચાલવા જવું હશે તો એમને છાયા મળશે અને એ જે પેવર બ્લોક નહીં નાખ્યા હોય તો એ જે જમીન છે એ ઓછી તપશે અને આપણા આપણા વાતાવરણની અંદર એટલી ગરમી ઓછી કરશે. તો આપણે આના તરફ ધ્યાન આપવાની જરૂર છે. હા, હું વાત કરતો હતો હાર્ડસ્કેપની, તો મેં જેટલા મેં વચ્ચે અમે લોકોએ આર્કિટેક્ટ પસંદ કરવા માટે ઇન્ટરવ્યૂ લીધા અને બે વખત થઈને અમે લગભગ વીસ પચીસ લોકોના ઇન્ટરવ્યૂ લીધા. તો અમે એમને આર્કિટેક્ટને જે વિદ્યાર્થીઓ હતા, જે અમારે ત્યાં ઉમેદવારો આવ્યા હતા, એમને પૂછ પૂછતા હતા, તો અમે એમને કીધું કે ભાઈ, જો બગીચાની અંદર બેસવા માટેની વ્યવસ્થા કરવી હોય તો શું કરવું જોઈએ એમ. તો એ લોકો ભાત ભાતના સ્ટ્રક્ચર અમને સજેસ્ટ કરે કર્યા એમણે ઇન્ટરવ્યૂમાં, પણ કોઈએ અમને વૃક્ષ વાવવાનું કીધું નહીં. તો આ આપણી તાલીમનો અભાવ છે અને આમાં પણ આપણે કોઈની ટીકા નથી કરતા. આપણે એ તાલીમ સુધારવી પડશે. આપણા અભ્યાસક્રમોની અંદર પર્યાવરણલક્ષીતા દાખલ કરવી પડશે. એ શાળાનો અભ્યાસક્રમ હોય કે કોલેજના સ્થપતિનો અભ્યાસક્રમ હોય કે સિવિલ એન્જિનિયરનો અભ્યાસક્રમ હોય. કારણ કે આજે આપણે આવું શું કામ કરી રહ્યા છીએ? તો આપણે બચપણથી આ પ્રકારનું શીખ્યા છીએ કે ભાઈ, વૃક્ષોની કાળજી કેટલી રાખવી જોઈએ એનું શિક્ષણ આપણને બચપણથી આપણા ઘરમાંથી, આપણી શાળામાંથી, આપણી કોલેજમાંથી નથી મળી રહ્યું. એટલે આપણે એ શિક્ષણ સુધારવાની જરૂર પડશે. વૃક્ષોનું મહત્ત્વ સમજાવવું પડશે, કઈ રીતે વૃક્ષો વાવી શકાય, કેટલું ઓછામાં ઓછું આપણે બાંધકામ કરીએ. બાંધકામથી આપણે માઇનિંગ કરીએ છીએ, એના કારણે પૃથ્વીને નુકસાન કરીએ છીએ. બાંધકામ માટેનું જે મટીરિયલ બને છે, સિમેન્ટ બનતો હોય કે ઈંટ બનતી હોય, તો એની અંદર ઘણું બધું ઈંધણ વપરાય છે, તો એ પણ પર્યાવરણને નુકસાન કરે છે. એ ઈંધણને વપરાઈને જે ધુમાડો થાય છે એ પણ પર્યાવરણને નુકસાન કરે છે. તો આ બધી વસ્તુ આપણે આપણા બાળકોથી માંડીને અત્યાર સુધીના લોકોને સમાજ સમજાવવા પડશે. હું બગીચાની વાત કરતો હતો, તો આપણે જૂના બગીચા જોઈએ, એ અમદાવાદનું અખંડાનંદ કોલેજ કોલેજ સામેનો બગીચો હોય કે વડોદરાનો કમાટી બાગ હોય, તો આ બગીચાઓ જે તે વખતે બન્યા ત્યારે વૃક્ષોથી, સુરતનો ચોપાટીનો બગીચો હોય તો એ વૃક્ષોથી ભરેલા બગીચાઓ છે. તો હવેના બગીચાઓ લોનવાળા હોયની જગ્યાએ વધુને વધુ એમાં વૃક્ષો હોય એના તરફ આપણે ધ્યાન દોરવું જોઈએ. આપણે એના માટેના પ્રયત્નો કરવા જોઈએ અને આખી પ્રક્રિયાની અંદર આપણે લોકો તરીકે જેટલા જાગૃત થઈશું, એટલું આપણે વધારે સારું કરી શકીશું. એટલે આપણે જો આપણે પોતે જાગૃત હશું તો આપણા બાળકોને શિક્ષણ આપશું, આપણા ઘરના સંસ્કારોની અંદર એ વસ્તુ આવશે. આપણે શિક્ષણ સાથે સંકળાયેલા હશું તો પણ આપણે બાળકોને શિક્ષણ આપશું. અને આપણે વિકાસના કામો કરનારા લોકો હોઈશું કે આપણે ઉદ્યોગ ધંધાવાળા હોઈશું, તો આપણે જે કંઈ વિકાસ કરશું, જે ઉદ્યોગ ધંધા સ્થાપશું, એ બધા આપણે પર્યાવરણને ધ્યાનમાં રાખીને કરશું. તો અત્યારે જ્યારે આટલી બધી ગરમી પડી રહી છે ત્યારે મને એમ લાગે છે કે આ દિશામાં આપણે ચોક્કસ વિચાર કરીએ. આ મારા વિચારો છે, આ વિચારો આખરી છે એવું આપણે ન માનીએ, પણ આપણે બધા પોતપોતાના આવા વિચારો વ્યક્ત કરીએ અને આપણા વિચારોને સુધારવાનો પ્રયત્ન કરીએ. એટલે હું આજે તમારી સામે વાત કરી રહ્યો છું તો આખરી વાત નથી. આ વાત કર્યા પછી ક્યાંકથી મને બીજો બીજી વાત આવશે તો હું એને સ્વીકારવાનું ખુલ્લા મને અને એમાંથી શીખવાનો હું પ્રયત્ન કરીશ. એટલે આજે મેં જે કંઈ વાત કરી છે એ કોઈની ટીકા માટે કે કોઈની આ ખામી છે કે કોઈ આ ધ્યાન નથી આપતું કે કોઈની ફરિયાદ માટે આ વાત નથી કરી. આ એક વિચાર આપણે શરૂ કરીએ અને આપણે બધા જ વિચારીએ અને એને વધારે ને વધારે સારું કેવી રીતે કરી શકીએ એવો આપણે પ્રયત્ન કરીએ. તો એટલી એ ભૂમિકા સાથે હું મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.